ગુજરાતની અંદર તમે પણ ગુજરાતીમાં અભ્યાસ કરો છો ને તમારે પણ ધોરણ 9માં ટોપર થવું છે. આપણે ટોપર થવાની વાત સ્કૂલોમાં નથી કરતા, આપણે ટોપર થવું છે. પણ સાહેબ ગણિત નથી આવડતું, ટોપર થવું છે, બધા વિષયો ફાવે એટલે ગણિત ઇંગ્લિશ નથી ફાવતું. તો આપણી આ ચેનલમાં ગણિતના વિડીયો મળશે ને ઇંગ્લિશના પણ મળશે. તો આપણે ગણિત કઈ રીતે ભણવું સાહેબ, ક્યાંથી ભણવું, કઈ રીતે ભણશું, તો આજનો વિડીયો જુઓ, એકદમ તમને એવું લાગશે કે સાહેબ અમે આવું ગણિત ક્યાંય નથી ભણ્યું. આપણે આ સરસ મજાનો વિડીયો એટલા જ માટે આપણે તમને આપીએ છીએ કે તમે આ વિડીયો જુઓ, એના પછી તમારે સ્વયં એનાલિસિસ કરવાનું છે કે સાહેબ તમને કેટલું આવડે. તો આજના આ સરસ મજાના વિડીયોને શરૂઆત કરતા પહેલા તમારે તમારા મમ્મી પપ્પાઓના સપના પૂરા કરવા છે. તમે અભ્યાસ કરતા ધોરણ 9ના વિદ્યાર્થી છો અને ક્યાંક ને ક્યાંક આવનારી પરીક્ષા માટે તમને ચેપ્ટર યુઝફુલ થાય, પ્રશ્નો યુઝફુલ થાય. આવનારી પરીક્ષામાં તમે ગણિત વિષયમાં પૂરેપૂરો સ્કોર કરી અને તમારા માતા પિતાઓના ટોપર વિદ્યાર્થી તમારો બાળક એટલે કે આપણે આપણા મા બાપના સપનાઓ રોશન કરી શકીએ એ માટેનો આપણે પ્રયાસ કરવાનો છે ને એ પ્રયાસમાં અમે તમારા સાથે છીએ. તો આજના આ સરસ મજાના વિડીયોને વચ્ચેથી સ્કીપ કરીને જશો તો મિત્રો તમે ટોપર નહીં બની શકો. કેમ? કારણ કે ગુજરાતમાં પહેલી વાર હું તમને સરસ મજાનું એકદમ ફ્રીમાં કન્ટેન્ટ આપીશ. તમે એમ કહેશો ના સાહેબ હવે અમને મજા આવે છે. અને દોસ્તો જો તમને આ વિડીયોમાં મજા આવે તો નીચે કોમેન્ટમાં તમારો અભિપ્રાય લખજો કે સાહેબ વિડીયો તમને કેવો લાગ્યો, અમારું કન્ટેન્ટ કેવું લાગ્યું. તો એના આધારે આપણે આગળ પ્રયત્ન કરીશું કે સરસ મજાના વિડીયો તમારા માટે લાવશું. તો આ સિવાય તમારે શું કરવાનું છે, અંદર જો ઇયરફોન હોય તો ઇયરફોન લગાવી લેવાના, હાથમાં ચોપડો અને પેન અવશ્ય હોવી જોઈએ. બે કાન આપણો જે વોઇસ કહેવાય ને અવાજ તરફ હોવા જોઈએ અને તમારું ધ્યાન મોબાઈલની સ્ક્રીન પર હોવું જોઈએ. તો માત્ર આપણે શરૂઆત કરીએ એ પહેલા હજુ સુધી ચેનલમાં તમે જો મિત્રો નવા છો અને અમારી આ ચેનલ ઓબ્વિયસલી નવી જ છે, તો આજે જ અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો. અમે તમારા માટે આટલી મહેનત કરીને અમે આવું કન્ટેન્ટ લાવવા માંગીએ કે વિદ્યાર્થી બાળક કે એવો પ્રયત્ન આપણો રહેશે. તો ચલો આપણે આજના સરસ મજાના વિડીયોની શરૂઆત કરીએ. તો દોસ્તો આજનો આપણો ટોપિક છે, એ ટોપિક તમે અહીંયા જોઈ શકો છો કે આજનો આપણો ટોપિક શું છે. આજનો આપણો ટોપિક છે, અહીંયા તમે સરસ મજાનો ટોપિક પણ જોઈ શકો છો. તો આજે આપણે શું ચર્ચા કરીશું એ પહેલા મારે બેઝિક પૂર્વ જ્ઞાન લેવું જરૂરી છે. તો બેઝિક પૂર્વ જ્ઞાનમાં હું કેટલાક ઉદાહરણો લખીશ અને એ ઉદાહરણોને આપણે સમજીશું અને પછી આપણે આપણા ચેપ્ટર તરફ પ્રયાણ કરીશું. તો દોસ્તો અહીંયા આપણે લખીએ છીએ, એક અહીંયા આપણે ઉદાહરણ તરીકે લખીએ છીએ p of x બરાબર x ની 2 ઘાત વત્તા 2x વત્તા 1.
તો મિત્રો, અહીંયા તમને હું પ્રશ્ન પૂછું કે p of x બરાબર x નો વર્ગ વત્તા 2x વત્તા 1 એ શું છે? તો આપણો જવાબ આપશે કે સાહેબ, આ બહુપદી છે. શું છે? બહુપદી છે. હવે વિદ્યાર્થીઓ એવો જવાબ આપશે, મિત્રો, તમે એવો જવાબ આપ્યો કે સાહેબ, બહુપદી છે. હવે તમે નક્કી કઈ રીતે કર્યું કે આ બહુપદી છે? તો અહીંયા તમે કીધું કે સાહેબ, અહીંયા ચલ x સમાન છે. આખા પદની અંદર ચલ x સમાન છે. અહીંયા જુઓ તો ચલ x, અહીંયા જુઓ તો ચલ x. મતલબ સાહેબ, સમાન ચલ હોય, સમાન ચલ હોય તો આવું સમીકરણને આપણે શું કહીએ છીએ? બહુપદી કહીએ છીએ. બીજું ઉદાહરણ લઈએ દોસ્તો. આપણું બીજું ઉદાહરણ છે p of x બરાબર 8x નો વર્ગ વત્તા 18x plus 6. તો અહીંયા તમે શું કહેશો કે સાહેબ, અહીંયા પણ ચલ x નું મૂલ્ય કેવું છે? સરખું. સાહેબ, ચલ x નું મૂલ્ય સરખું એટલે તમે કહેશો આ બહુપદી છે. તમે શું કહેશો મિત્રો? બહુપદી છે. હવે સાહેબ, બહુપદી કેમ છે? કે સાહેબ, અહીંયા ચલ x છે, ચલનું મૂલ્ય કેટલું છે? x. હવે ચલ સમાન છે. જ્યારે પણ મિત્રો ચલ સમાન હોય, ચલ સમાન હોવાથી આને કહેવાશે બહુપદી. શું કહેવાશે? બહુપદી. તો સાહેબ, પહેલા ઉદાહરણમાં જુઓ કે x નો વર્ગ વત્તા 2x વત્તા 1 બહુપદી છે. એનું કારણ સાહેબ, અહીંયા આપેલો x ચલ છે, તો ચલ કેવો? સમાન છે. હવે ચલ સરખો, ચલ સમાન. અહીંયા બીજું ઉદાહરણ જુઓ કે p of x બરાબર 8x નો વર્ગ વત્તા 18x વત્તા 6 માં ચલ x છે. સાહેબ, ચલ કયો કહેવાય? તો અહીંયા મિત્રો 18 સાથે x છે એને ચલ કહીશું. અહીંયા આ જે તમને x દેખાય એને ચલ કહેવાય, c છે એને અચળ પદ કહેવાય. આપણે આના પછીનું જે સરસ મજાના આઈએમપી પ્રશ્નો કરવાના એ બહુપદીના છે. તો આજે જોઈ લો સાહેબ, જેની અંદર ચલ સરખો હોય, જેની અંદર શું હોય? ચલ સરખો હોય, ચલ સરખો હોય તો સાહેબ એને બહુપદી કહેવાય છે. સરસ રીતે સમજો અને મજા આવશે. હવે સાહેબ, આગળ શું વાત કરવી? તો કે અહીંયા હું સમીકરણ લખું છું 3x 4y બરાબર 8. તો તમને કીધું કે આ સમીકરણ શું દર્શાવે છે? તો તમે કહેશો સાહેબ, આ બહુપદી નથી. તમે શું કહેશો દોસ્તો? આ બહુપદી નથી. હવે સાહેબ, આ બહુપદી કેમ નથી સમજો. તો સાહેબ, અહીંયા વાત કરીએ તો 3 ની સાથે x અને y, તો કે સાહેબ, આ બહુપદી નથી. આનું એક જ કારણ છે કે સાહેબ, અહીંયા ચલના મૂલ્યો કેવા? સમાન નથી. તો સાહેબ, ચલ કયા કયા છે? તો x અને y છે આપણા ચલ છે. સાહેબ, x અને y બંને ચલ છે. આનો મતલબ એ થાય સાહેબ, ચલ કેવા છે? સમાન નથી. ચલ કેવા છે? તો તમે કહેશો સાહેબ, ચલ સમાન નથી એટલે ચલ સરખા નથી. હવે જ્યારે પણ ચલ સરખા ના હોય ત્યારે એને આપણે બહુપદી કહેતા નથી.
સમજાય કે આપેલા સમીકરણની અંદર જુઓ તો તમને ખબર પડે કે સાહેબ આપેલા બહુપદીની અંદર ચલ કેવા છે? સમાન નથી. હવે જ્યારે પણ ચલ સમાન નથી, અહીંયા સમીકરણમાં જુઓ કે 3x 4y બરાબર 8, આમાં ચલ સરખા નથી. જેની અંદર ચલ સરખા ના હોય, જેની અંદર ચલ સમાન ના હોય, એને તમે મિત્રો બહુપદી ક્યારે કહી શકશો? તો સાહેબ આને બહુપદી નથી કહેવાતું તો કહેવાય શું? તો આવા સમીકરણો માટે આપણે એક સરસ મજાનું નામ આપેલું છે, એને કહેવાશે દ્વિચલ સુરેખ સમીકરણ. દ્વિચલ સુરેખ સમીકરણ. હવે સાહેબ આ દ્વિચલ સુરેખ સમીકરણ તમે કેમ કહો છો સમજાવો. તો મિત્રો દ્વિચલ સુરેખ સમીકરણ કેમ કહેવાય એ સમજો, ત્યારે તમે ટોપર બનશો. બનવું છે ને ટોપર? તો વિડીયો લાઈક કરી દેજો વાલાઓ, અને ચેનલમાં નીચે કોમેન્ટ બોક્સ છે એમાં લખજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો. આ કામ કરવાનું ભૂલવાનું નથી. સાથે સાથે તમારા મિત્રોને પણ જોડવાના છે, જેથી કરીને એ પણ આવા કન્ટેન્ટથી વંચિત ના રહે અને તમારો મિત્ર તમારાથી ભૂલથી આ વિડીયો જોવાનું ચૂકાઈ ના જાય. બીજો પ્લસ પોઈન્ટ એ કે આપણે સ્કૂલના મિત્રો સાથે કોમ્પિટિશન નથી કરવાની હો. તમે એવું વિચારતા હોય કે આપણા શાળા, દરેક શાળાની અંદર ગુજરાતમાં લગભગ 18,000 થી વધારે માધ્યમિક શાળાઓ હશે. આ માધ્યમિક શાળાઓમાં શું હોય કે દરેક શાળાની અંદર એક બે વિદ્યાર્થી હોશિયાર હોય. આપણે આપણા શાળાની કમ્પેરિઝનમાં માની લો કે મારા ક્લાસની અંદર 90 થી 95 છોકરાઓ બેઠા છે, તો એ 90 થી 95માં મને ખબર છે કે આમાંથી કોઈ એક વિદ્યાર્થી પહેલો નંબર લાવશે. પણ આ મારા 90 છોકરા બધા એવું કામ કરે કે આ જે છોકરાઓ છે એ મારી સ્કૂલમાં તો પહેલો નંબર લાવે, પણ બીજી શાળાની કમ્પેરિઝનમાં બીજી શાળાના વિદ્યાર્થી કરતા પણ ચડિયાતો બને, એ આપણો ઉદ્દેશ્ય હોવો જોઈએ. આપણે આપણા શાળાના ટોપ પર નથી બનવાનું વાલાઓ, આપણે આપણા શાળાના ટોપ પર નથી બનવાનું, આપણે બીજી શાળાની સાપેક્ષે ટોપ પર બનવાનું છે. બીજી શાળાનો વિદ્યાર્થી હોશિયાર છે તો કે હા, પણ આપણે એટલી મહેનત કરવાની છે કે આપણે હોશિયાર બનીએ. આપણે એટલી મહેનત કરવાની કે આપણે પણ હોશિયાર બનીએ. જીવનની ફિલ્ડમાં આવું જ કામ ચાલે વાલાઓ, જીવનની ફિલ્ડમાં આવું જ કામ જોતા રહી જઈએ. આપણે આપણા ક્લાસના વિદ્યાર્થીઓને જોતા રહીએ. હવે આપણા ક્લાસમાં તમને અને મને જ ખબર છે કે આપણા ક્લાસમાં 25 વિદ્યાર્થીઓ હોશિયાર છે, પણ આપણે જે માણસને દિલથી તૈયારી કરવી છે એને પ્રેક્ટિસ કરવી પડશે, સતત પ્રેક્ટિસ કરવી પડશે. એને વિચારવાનું કે આપણી શાળા કરતા બીજી શાળાનો વિદ્યાર્થી કેવું ભણે છે. મને ખબર કે મારા જે 90 છોકરા છે અથવા 95 છોકરાઓ છે એમને ખબર જ છે કે સાહેબ સારું ભણાવે છે અને હું સારી રીતે ભણું. પણ મિત્રો લખવાની પદ્ધતિ કેવી હોવી જોઈએ કે ગુજરાતમાં પહેલી વાર અહીંયા અમે શીખવાડીશું તમને. કોણ શીખવાડશે? તો સાહેબ અમે. તમે તમારા પેપરની અંદર, ટેસ્ટ પેપરની અંદર, શાળામાં લેવાતા ટેસ્ટની અંદર અમે લખાયેલું લખાણ લખશો ને તો તમને શિક્ષક તરત પ્રશ્ન પૂછશે, બેટા ક્યાંથી લાવ્યો લખાણ?
સરસ લખાણ છે હો તારું, ખરેખર તું સારો અભ્યાસ કરે છે અને સરસ મજાનું લખાણ પણ લખે છે. આવું કહેતા થવા જોઈએ તમારા શિક્ષક, તમારા વાલી, તમારા મમ્મી પપ્પા. ત્યારે તમારા મમ્મી પપ્પાને ખુશ થાય. અને આજનો વિડીયો તમને જોશો ને સાહેબ, આમાં બહુપદી કોને કહેવાય ને કોને ના કહેવાય ને તમને આવડી ગયું છે. સાહેબ, બહુપદી નથી કહેવાતા એવા સમીકરણોમાં મોટામાં મોટી ઘાત નથી, એક છે અને ચલ અલગ અલગ છે, તો એવા સમીકરણોને કયા નામે ઓળખાય? તો હવે જોઈએ આપણે એને કે સાહેબ દ્વિચલ સુરેખ સમીકરણ એટલે શું? હવે દ્વિચલ સુરેખ સમીકરણ એટલે કે સાહેબ આમાં ચલ હોય, એવા હોય ચલ હોય, પણ અહીંયા આપેલા સમીકરણમાં એટલે કોઈ પણ મિત્રો સમીકરણ હોય એની અંદર આપેલા ચલ છે, આપેલા શું હોય? ચલ હોય. આ ચલ કેવા હોય? બે ચલ હોય. કેટલા હોય? બે ચલ હોય. ચલની સંખ્યા કેટલી? બે. પણ સાહેબ ચલ કેવા હોવા જોઈએ? તો કે ચલ અલગ અલગ હોવા જોઈએ. ચલ કેવા હોવા જોઈએ મિત્રો? અલગ અલગ હોવા જોઈએ. હવે સાહેબ અલગ અલગ ચલ એટલે શું? હવે આપણે વાત કરીએ મિત્રો અલગ અલગ ચલ એટલે કેવા ચલો. સમજો સાહેબ, અલગ અલગ ચલ એટલે કેવા ચલો? તો આને આપણે કહી શકાય, જેમ કે આપણે ઉદાહરણ તરીકે લખું છું મિત્રો, ઉદાહરણ તરીકે 7x 3y બરાબર 4.48. સાહેબ 7x 3y બરાબર 4.48. હવે અહીંયા સાહેબ પ્રશ્ન થાય કે સાહેબ અહીંયા ચલ કોણ છે? તો તમે કહેશો સાહેબ ચલ x છે. અહીંયા મિત્રો ચલ કયો છે? તમે કહેશો સાહેબ ચલ y છે. ચલ શું છે? Y છે. અહીંયા ચલ x છે. આનો મતલબ એવો થયો સાહેબ, આપેલા સમીકરણમાં એક ચલ x ને બીજો ચલ x, y sorry, એક ચલ x અને બીજો ચલ y. હવે સાહેબ એક ચલ x અને બીજો ચલ y, એનો મતલબ થાય સાહેબ અહીંયા ચલ કેવા? ચલ કેવા છે? અલગ અલગ. ચલ કેવા મિત્રો છે? અલગ અલગ. તો કયા કયા ચલો તમને દેખાશે આ સમીકરણની અંદર કયો તો આપણા સાહેબ બંને અલગ અલગ. આનો મતલબ થાય એક ચલ x છે અને બીજો ચલ y છે. એક ચલ x છે, બીજો ચલ y છે. તો સાહેબ આવું સમીકરણ બને ને એને દ્વિચલ સુરેખ સમીકરણ કહેવાય. શું કહેવાય? દ્વિચલ સુરેખ સમીકરણ કહેવાય. ક્લિયર? તો કે જેની અંદર જે સમીકરણમાં ચલના મૂલ્યો અલગ અલગ હોય, બે ચલ આપેલા હોય પણ બંને ચલ કેવા હોય? અલગ અલગ, જુદા જુદા હોય, તો એને દ્વિચલ સુરેખ સમીકરણ કહેવાય, કહેવાય ને કહેવાય. ક્લિયર? દ્વિચલ સુરેખ સમીકરણ કોને કહેવાય? તો કે એ સમીકરણ કઈ રીતે બનાવાય. હવે આપણે શું જોવું છે કે સાહેબ સમીકરણ કઈ રીતે બનાવાય એની આપણે ચર્ચા કરવી. શું કે સાહેબ દ્વિચલ સુરેખ સમીકરણ કઈ રીતે બને, નિર્માણ કાર્ય કઈ રીતે થાય તો જોઈએ. તમે દ્વિચલ સુરેખ સમીકરણના દાખલાઓ ભણો, સોલ્યુશન કરતા આવડે, પણ આપણને એ જ ખબર નથી દ્વિચલ સુરેખ સમીકરણ કોને કહેવાય, કઈ રીતે બને, તો આપણે ટોપ પર થઈ શકીએ? તો કે ના સાહેબ, ટોપ પર ના થવાય. તો અહીંયા સમજો દ્વિચલ સુરેખ સમીકરણ બનાવાય કઈ રીતે. સાહેબ આપણે શું બનાવવું છે? તો આપણે બનાવવું છે સાહેબ દ્વિચલ સુરેખ સમીકરણ. આપણે શું બનાવવું છે મિત્રો? દ્વિચલ સુરેખ સમીકરણ. સાહેબ, આનું નિર્માણ કરવું હોય તો આનું સ્વરૂપ યાદ રાખવું. તો કે સાહેબ, આ દ્વિચલ સુરેખ સમીકરણ હોય, આ દ્વિચલ સુરેખ સમીકરણનું શું યાદ રાખવું જોઈએ? સ્વરૂપ. શું આવડવું જોઈએ? સ્વરૂપ. હવે સાહેબ, આનું સ્વરૂપ શું છે? તો આનું સ્વરૂપ યાદ રાખજો, ax by c બરાબર 0. આ એનું સ્વરૂપ છે. આ શું છે? Ax by c આનું સ્વરૂપ છે. કઈ રીતે બનાવાય તો જુઓ. તો અહીંયા આપણે સાહેબ આનું નિર્માણ કરવું છે. દાખલા નંબર 1 જોઈ લો. જો a બરાબર 2 હોય, a બરાબર કેટલા હોય? 2 હોય. B બરાબર કેટલા હોય? તો સાહેબ b બરાબર આપણે લખીએ 4 હોય અને c બરાબર 8 હોય. આ દ્વિચલ સુરેખ સમીકરણ આમાં મૂકીશ બનાવવાનું. તો કરવાનું કઈ જ નથી. અહીંયા સમીકરણ લખો ax by c બરાબર 0. A ની કિંમત કેટલી? તો સાહેબ a ની કિંમત 2, એટલે a ની જગ્યાએ કેટલા મૂકો? 2 વત્તા એમના એમ. B ની જગ્યાએ કેટલા? તો b ની જગ્યાએ પ્લસ 4 એટલે 4, y એમના એમ, વત્તા c ની જગ્યાએ કેટલા? 8 બરાબર 0. તો આ જે મિત્રો બન્યું સમીકરણ, જે બન્યું 2x 4y, 2x 4y 8, આ સમીકરણ બન્યું. એને કયું સમીકરણ કહેવાય? તો કે સાહેબ દ્વિચલ સુરેખ સમીકરણ કહેવાય. કયું સમીકરણ કહેવાય? દ્વિચલ સુરેખ સમીકરણ રચના કરી કહેવાય. આવડે મિત્રો? કશું કામ નથી કર્યું મેં, સ્વરૂપ લીધું. આ સ્વરૂપ યાદ રાખવાનું. કયું? કે ax by c બરાબર 0. હવે સાહેબ આ સમીકરણ મળ્યું, આમાં મેં કિંમતો લીધી. A બરાબર ધારો કે 2 હોય, b બરાબર 4 હોય, c બરાબર 8 હોય. હવે કામ શું કર્યું મેં આગળ? હવે કામ શું કરવાનું? તો સાહેબ કામ શું કરવાનું? એની જગ્યાએ એની કિંમત મૂકો, b ની જગ્યાએ b ની કિંમત મૂકો, c ની જગ્યાએ c ની કિંમત મૂકો. એ ની કિંમત કેટલી? તો સાહેબ એ ની કિંમત 2, તો અહીંયા મેં 2 મૂક્યા. B ની કિંમત કેટલી? B ની કિંમત 4, તો અહીંયા મેં 4 મૂક્યા. C ની કિંમત કેટલી? પ્લસ 8, તો સાહેબ મેં 8 મૂક્યા. બરાબર? ક્લિયર? I hope કે તમને મજા આવતી હશે. ખરેખર મિત્રો મજા આવે છે, ખરેખર મજા આવે છે. જો આવતી હોય તો વિડીયો લાઈક કરી દીજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા અને તમારા મિત્રોને તો આ વિડીયો અવશ્ય શેર કરજો, કરજો ને કરજો. બીજું કામ ના કરો તો કઈ નહીં, પણ તમારો જે કરીબ મિત્ર હોય, કરીબી મિત્ર, એને ટોપર બનાવવાનો. તમારી સ્કૂલનો ટોપર બને તો બાજુવાળા સ્કૂલને ખબર પડે કે આપણી સ્કૂલનો વિદ્યાર્થી ટોપર બને. એ પહેલા તમારે કામ શું કરવાનું? કામ શું કરવાનું છે? આ ચેનલમાં વિદ્યાર્થીઓની હારમાળા. હું વિચારીશ કે સાહેબ આ ચેનલમાં, અને છેલ્લે તમને મોક ટેસ્ટ આપીશું અમે. એ મોક ટેસ્ટ તમે જો સારી રીતે સોલ્વ કરતા થઈ ગયા ને તો દસમામાં સાહેબ તમારે ગણિતમાં ફરી જોવું નહીં પડે. એટલે ગેરંટી હું આપું, દસમામાં તમારે ફરી જોવું નહીં પડે. બરાબર? આગળ વધીએ.
સાહેબ, બીજું ઉદાહરણ જોઈએ, દાખલા નંબર 2. એક દાખલે તો કોઈને ના આવડે, તો આપણે સાહેબ બીજું લઈએ. અમુક મિત્રો એવા હશે કે કહેતા હશે સાહેબ ખબર ન પડી, તો ફરી વાર જોઈ લેજે મિત્રો. એ ની કિંમત 3 હોય, બી ની કિંમત લઈએ આપણે 8 અને સી ની કિંમત લખીએ 4. હવે સાહેબ આ એ ની કિંમત 3, બી ની કિંમત 8, સી ની કિંમત 4 છે. હવે સાહેબ મૂકશું શામાં? તો કે આ સમીકરણમાં. સમીકરણ લખાવો ax by c બરાબર 0. એ ની કિંમત કેટલી? તો સાહેબ 3, તો એ ની જગ્યાએ 3 મૂકો, 3x. બી ની કિંમત કેટલી સાહેબ? 8. બી ની કિંમત કેટલી? 8, તો બી ની જગ્યાએ કેટલા મૂકો? 8y. C ની કિંમત કેટલી? સી ની કિંમત સાહેબ 4, તો મૂકો 4 બરાબર 0. તો આ સમીકરણ મળ્યું. આ સમીકરણને શું કહેવાય? દ્વિચલ સુરેખ સમીકરણ. હવે તમારા માટે છે, તમારા માટે છે a બરાબર 4 મૂકો, b બરાબર 8 મૂકો, c બરાબર 9 મૂકો. આ તમારે મૂકવાનું છે. તમારા લાઈટ થાય સાહેબ, તમે ગણવાનું ચાલુ કરી દેવાનું સાહેબ એ ની કિંમત 4 મૂકવાની, બી ની કિંમત 8, સી ની કિંમત 9. તો મિત્રો તમારા મગજમાં તરત સવાલ આવે, સાહેબ આનો જવાબ શું આવશે? તો કે 4x 8y 9 બરાબર 0. આ તમે કીધું, મેં નથી કીધું. તમારામાં લાઈટ થઈ સાહેબ 4x 8y minus sorry plus 9 બરાબર 0 થાય. આ રીતે દ્વિચલ સુરેખ સમીકરણ બનશે. ક્લિયર? આવડશે? તો આપણે આગળ વધીએ હવે થોડા.